હાલી આવ, હાલી આવ કમલી. એલા એલા એ હે હર્ષદભાઈ પદમણી કહે છે, આપણે કહે છે પાર્વતી. આપણો નામમાં વજન છે ભાઈ, પાર્વતી, બરાબર ને? બાકી તમે હવે કોમેન્ટ કરજો કે આપણે પ્રેમવતીની વાછડી છે એનું નામ શું રાખશું. આ એક બે ગાયો આવી છે, ઇમરજન્સીમાં આપણે એનું ઓપરેશન કરવું પડશે. અને પ્લસ એક આર્યા સામે જુઓ, આ પણ એકદમ સિવિયર કન્ડિશન છે. અને બીજી મુંડી થાય એમ છે. બીજી આર્યા જુઓ, આની કન્ડિશન પણ એકદમ સિવિયર. એક આધી ગાંઠ આવી જાય તો બસ થઈ ગયું. આપણે તો ક્યાં ને જુઓ કેવો લાગે. વાહ રે વાહ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી જ કરી છે. એનું કારણ શું છે ખબર? કે આપણા નાઇટ ડ્રેસમાં હોય ને ત્યાં સુધી જ બધું શૂટિંગ થાય છે. જેવા કપડાં બદલીએ ને એવું તો એવું કામ એવું કામ કે હર્ષદભાઈને પૂછો. હા, લેવાનો ટાઈમ નથી. હર્ષદભાઈ કેમ છો બા?
મોજમાં.
હાલી આવ, હાલી આવ કમલી. કમો તો મારો દીકરો હામ ને હામો ગયો નહીં. આમ ચડ્યો ને આમ નો આમ ઉતર્યો. એના કરતાં આમ ધીમે ધીમે ચડો ને તો ધીમે ધીમે ઉતરો. એ એક નિયમ છે જિંદગીનો, બરાબર? હે, આ ઢીંગલીને છે ને આજે પાંચમો દિવસ છે, બરાબર ને? અને જો માં બોલાવે પાછળ છે. હે ઢીંગલી. હર્ષદ જો અહીંયા ગયો છે પાછળ. અને એની મોર આપણે થોડીક તરણેતર પશુ મેળાની ચર્ચા કરી લઈએ. કાંઈ પૂછવાનું છે તમારે ભાઈ હર્ષદભાઈ?
ના,
પૂછો પૂછો કાંઈ. કાલ તમે ગયા હતા ચેકિંગમાં ને કંઈક પૂછો તો ખરા.
પૂછવા લાયક કંઈ છે નહીં.
આમાં શું છે, ઉ નહીં એક ડાયલોગ ખબર છે કે કારો કાઢું કે કાબરો, એવું કંઈક છે કે એમાંથી ત્રીજું ધોરું નીકળ્યું આ તો. હે એલા એલા એ હે કોઈ વાંધો નહીં. કીડી મરી ગઈ, કીડી મરી ગઈ કા?
કીડીની માં મરી ગઈ.
એમ છે? કેમ છે પણ ઊભાની સ્ટાઇલ જો. હે, તો પશુ મેળાનું તો આગળ આગળ તમને ખબર પડતી રહેશે. અને વરી એક સામાન નવો આવ્યો છે, મસ્ત મજાનું મોયડો એક આવ્યો છે. ક્યાંથી આવ્યો છે? રત્નાલથી ને?
રત્નાથી.
રત્નાલથી એક.
ભાઈને થોડોક એનો આઈડિયા જરાક મૂકવાનું છે, બીજા કોઈને મગાવવું હોય તો.
હે, એવું છે? એમ બનાવે છે? હે, એમ શું નામ છે?
ના,
બોલ બોલ.
આઈડી તો જોઈને કહીશું બપોરના આવે એટલે.
કાંઈ વાંધો નહીં, આઈડી હું છે ને આમ આમ નીચે ક્યાંક રાખી દઈશ, બરાબર ને? નામ તો ભૂલી જા ખાલી.
મોયડી બતાવીએ ને ત્યારે મને નથી ખબર એમ.
એવું છે? હાલો તો એ આગળ જોશું આપણે જ્યારે મોયડી બતાવીએ ને ત્યારે. અને બાકી અત્યારે આપણે જોવાનું છે, જોવાનું શું છે, વિચારવાનું છે આનું નામ, કે આપણે આજે પ્રેમવતીની વાછડી છે એનું નામ ઉપરથી શું વિચારશું નામ. તમારે વિચારવાનું છે, આપણે વિચારવાનું છે. હર્ષદભાઈ તમે કાંઈ વિચાર્યું છે?
ના, હજી નથી વિચાર્યું.
વિચારતા આમ અત્યારે હું તો સ્પોટ કહે કે આનું નામ તારે શું રાખવાની ઈચ્છા છે?
પદમણી.
પદમણી, બરાબર છે. હર્ષદભાઈ પદમણી કહે છે, આપણે કહે છે પાર્વતી. આપણો નામમાં વજન છે ભાઈ, પાર્વતી, બરાબર ને? બાકી તમે હવે કોમેન્ટ કરજો કે આપણે આપણી પ્રેમવતીની વાછડી છે એનું નામ શું રાખશું. પ ઉપરથી રાખવાનું છે જો આનું જે તમે કહેશો ને એ. બાકી જે મેં તમને કીધું કે પ્રેમવતી, એટલે પ્રેમવતી શું પાર્વતી કે પદમણી, બરાબર? બેમાંથી એક પદમણી કરતાં તો હું ત્યાં હમણાં કીધું એ સારું લાગે.
પદ્મા.
પદ્મા, હા એ રાખો ને હર્ષદભાઈનું પદ્મા, પદમણી નહીં. તો આજે પદ્મા કે પ્રેમ પાર્વતી, બરાબર? એ બેમાંથી જો પસંદ આવતા હોય તો એની કોમેન્ટ કરજો ને તમને બીજા કોઈ પર નામ ઉપરથી અલગ બીજા નામ આવડતા હોય તો એની કોમેન્ટ કરજો, એટલે આપણે એને નામ આપશું. બાકી અત્યારે તો બીજું કંઈ નામ છે નહીં, અત્યારે ઢીંગલી છે. કાં ઢીંગલી હોય ઢીંગલી, બરાબર? તો તમે ખાસ કોમેન્ટ કરી નાખજો, બરાબર? પાર્વતી, પદ્મા એ બેમાંથી કોઈ કે તમને કોઈ ત્રીજું નામ આવડતું હોય તો એની કોમેન્ટ કરજો, બરાબર? એ નામ આપણે અને આપશું અને નામ આનું કાલે જ આપી દેવાનું છે, બરાબર ને?
નક્કી.
કાલે એટલે કાલ તો સાચા આ વિડીયો આવશે ને, આ વિડીયો આવ્યા પછી માનો કે કાલ વિડીયો આવશે ને પરમ દિવસ નક્કી એનું નામ આપણે આપી દઈશું. આજ 15મી ઓગસ્ટ છે, 16 ઓગસ્ટના એક દિવસ વિડીયો આવશે અને 17 ઓગસ્ટના એનું નામ આપણે જાહેર કરી દઈશું. જો કેવી મોજમાં છે અત્યારે તમે, ફર્સ્ટ ક્લાસ બે આંચળ ધાવી ગઈ અને હવે ફરશે રહી આખો દિવસ. ભલે બાકી કાંઈ હોય તો કયો.
ના બસ, બાકી શાંતિ હો.
ધૂણો તો અખંડ ચાલુ જ છે, કેમ કરશે ધૂણો?
ધૂણો ઓલા નામ નહીં લે.
નહીં ને, કાલા નળીથી હર્ષદ કે મેં ઓછામાં ઓછી 2 કલાક પાણીમાં નાખ્યું, મેં કીધું તોય બંધ ના છે, તારે તો મુરગું વધ્યું. હવે તો આપણે ખાસ તો એ તો જે ધખે છે એ તો ધખવાનું જ છે, ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે બોર્ડર એરિયા આવે ને ત્યારે છે એ થોડુંક ધ્યાન રાખવું પડશે. કાલે વરી બોર્ડર એરિયામાં પાણી ફૂલ ભરી નાખશું એટલે બંધ થઈ જાય. એ તો મોટો ધૂણો તો ઠીક છે, પણ આ નાનો ધૂણો બંધ થતો નહીં, તો મોટા ધૂણાની તો વાત શું કરી કે આ જુઓ, આ અખંડ છે એમ તો. ભલે હાલો, બાકી એ તો એમને હાલ્યા જ કરશે. અને હવે ગાયું છોડવાનો સમય થઈ ગયો, ગાયું છોડી નાખીએ અને પછી જાશું ઘરે. તો આપણે આપણી ગૌશાળાએ જે નવી વાસળીના નામકરણની વાત કરીને પછી ગયા હતા ઘરે. ઘરે નાહી તો નાસ્તો પાણી કરી તૈયાર થઈ આવી ગયા પાંજરાપોળ. અને હવે આજે છે 15મી ઓગસ્ટ અને ભેગા ભેગ સાતમ, છતાં એક બે ગાયો આવી છે ઇમરજન્સીમાં, આપણે એનું ઓપરેશન કરવું પડશે. અને પ્લસ એમાં ભગત અત્યારે છે રજા ઉપર, એટલે પહેલાં તો હું ગોતી લઉં એકાદો માણસ જડે કે કેમ. હું તો એમને જો બધી તૈયારી સાથે આવતો હતો, મેં કીધું આજે તો ઓપરેશન કરી જ નાખવું છે. તો ત્યાં ગયો અંદર, તો મેં કીધું ક્યાં આપણા ભાઈબંધ? તો કે ભાઈબંધ તો આજે રજા ઉપર છે. મેં કીધું ભારે કરી, તો બીજા માણસ ગોતીએ અને પછી ચાલુ કરીએ ઓપરેશન. કારણ કે ના, પહેલાં તો એ કરવું પડશે કે માણસ જડે તો, નહીં તો ન જડે તો પછી મજબૂરીથી આપણે બંધ રાખવું પડશે. નહીંતર આજે જો માણસની વ્યવસ્થા થઈ જાય, એક છોકરો ખાલી જડી જાય ને તો એ ઓપરેશન કરી નાખવું. તો આપણે માણસવાળી વાત થઈ ગઈ છે, માણસનું સેટિંગ થઈ ગયું છે, પણ ગાયોમાં એવું છે કે ગાયો બે છે. એક આર્યા સામે જુઓ, આ પણ એકદમ સિવિયર કન્ડિશન છે, અને બીજી મુંડી થાય એમ છે. બીજી આર્યા જુઓ, આની કન્ડિશન પણ એકદમ સિવિયર. પણ હવે મને એવું થાય રહ્યું કે આ રહ્યા થોડીક એમ છે કે વધારે તકલીફ છે, તો એને આજે એનું આજે ઓપરેશન કરી નાખીએ. અને બેના તો ભેગા થશે નહીં, કારણ કે બે ખાઈ લીધું છે, ખાધું થોડું આણે છે, પણ છતાં વાંધો નહીં આવે. આપણે એને ફટાફટ અહીંયાથી લઈ જઈએ ઓપરેશન થિયેટરની અંદર. અને અત્યારે ઓપરેશન થિયેટર સુધી લઈ જવામાં હું એક જ છું, કારણ કે ત્યાં સુધીમાં બે માણસ ફ્રી થાય એમ છે 10-15 મિનિટમાં. પણ ત્યાં સુધી જો આને અહીંયા રાખશું ને તો આ ખાવા માંડ્યા છે ડોસી, હટી હટીને ખાઈ લેશે તો વળી તકલીફ કરાવશે ઓપરેશનમાં, એટલે એ કાંઈ આપણે કરવું નથી. અને અત્યારે જ હું મારી રીતે પાટું. રણછોડભાઈ મદદ કરશો? હા તો આવો આવો, ઓરા આવો, ઓરા આવો. આ રહ્યો ધોકો, તમે પકડી રાખો. આ ધોકો પકડો, બસ. એમ ને એમ ને રાંઢું લાવો. બાકી કેમ મોજ ને?
હા, મોજ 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 પાણી.
હા, તમને અભિનંદન. તમને અભિનંદન.
હા હા, તમને આવી આઠ. હા, અભિનંદન.
બસ હાલો તો ગાય પકડી લઈએ. આપણે ડોસીમાને પકડી લીધા અને ડોસીમાં જુઓ કેવા મસ્ત રીતે આવે છે આપણી પાછળ પાછળ. આમ આમ જોઈએ કે ઓપરેશન કરાવવાની થોડી ધગજ હોવી પડે. આ તો પછી આપણે પરાણે લઈ જવા પડે ઓપરેશન થિયેટરની અંદર અને પછી ત્યાં જઈને તોફાન કરે એની મજા ના આવે. આ ડોસીમાં જો એને હજી જીવવું છે એટલે કેવા હાલ્યા આવે છે, પાછળ કાનો હાલ્યો આવે છે ધોકો લઈને, કેમ આવે પણ. હાલો તો એમને એને પહોંચાડીએ ઓપરેશન થિયેટરની અંદર અને ત્યાં હું થોડી ઘણી તૈયારી કરું. ત્યાં સામે જો આ નીણના માણસો છે ને એ ફ્રી થઈ જાય એટલે આપણી પાસે આવશે મદદ કરવા માટે. નહીંતર આપણો શું છે મેન ભાઈબંધ છે ને આસિસ્ટન્ટ, એ હોય તો કાંઈ ઘટે નહીં. પણ હવે એ આજે ગયા છે, હાતમ આઠમ છે ને, પવિત્ર તહેવાર છે, બહારે જવું પડે એટલે ગયા છે. એને કાંઈ કહેવાય નહીં અને કામ મુકાય નહીં, બે વાતો છે, પણ જે થાય એ કરીએ ધીમે ધીમે. તો ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે, ઇન્જેક્શન મારે છે. અને રોહિતભાઈની પણ આવ્યા છે. કેમ છો રોહિતભાઈ? આ તમે અહીંયા ભૂલા પડ્યા એમ ને? કેમ અમારે તો આવો મેળો હતો, સારો મેળો હે ને? શું કરીએ કયો, એકદમ પીક ટાઈમ ઉપર થઈ ગયું ઓપરેશન. જો 2-3 દિવસ આપણે આ તહેવારોમાં જો રજા રાખી દઈએ ને તો ઓપરેશન અંદર ઉતરી જાય અને જિંદગી બગડી જાય. પણ એવું આપણે ના કર્યું, કરી નાખ્યું. કઠણ થઈ ગયા પાણા જેવા. નવા માણસ બોલાવી લીધા. પાલો છે, વાલો બારે સાધન તો હોય છે, એ હતો મદદ, અને કામ થઈ ગયું સારામાં સારું. બસ પછી સાફ સફાઈ કરી લીધી. ત્યાં ડોસી ઊભા થઈ ગયા. જ્યાં હું કેવા ડોસીને અંદર
એ ડોશી કેમ આમ કરે?
એ જોજો ક્યાંક બારે ભાગે નહીં. ડોસી કે શું આખો વજન કેમ હરવો પડી ગયો એમ કે. ધીમે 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 પાર્થ જોજો, આ છોરાને બધા ધ્યાન રાખજે. તો આપણે લાસ્ટમાં જોયું હતું ત્યારે હે પાંજરાપોરે ગાયનું ઓપરેશન કર્યું ને એના પછી અત્યારે બપોર પછી 4 વાગ્યા હે અને 4 વાગે આવ્યા અહીંયા આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ જુઓ ખેંગાર પરથી આપણા મિત્રો આવ્યા છે. અને મેહુલભાઈ, તમારું નામ?
હસમુખભાઈ.
હસમુખભાઈ. તમારું નામ ભાઈ?
વિશાલ.
વિશાલ. મેહુલભાઈ, હસમુખભાઈ અને વિશાલભાઈ. કેમ ભાઈ મેહુલભાઈ?
મોજ.
મોજ છે ને ભાઈ? કેમ ગાય બરાબર છે?
બરાબર.
એક નંબર.
ક્યારના રાહ જોવો છો ની? હેલોનો ફોન આવ્યો કે અમારે ગાયો જોવા આવું છે. પેલા પાંજરાપુર આવ્યા તો ત્યારે તમારે કહી દેવું જોઈએ મને, સમજ્યા? તો હું ક્યાંય જાત નહીં, તમને તરત બતાવો. બરાબર ને? હવે તો રસ્તો જોઈ લીધો હે ને?
હોન.
હવે રાપર આવો એટલે હાલ્યો આવવાનું.
મેળા ફરવા ગયા હતા.
હો, મેળો ફરી લીધા ને? બાકી કાંઈ હોય તો કયો.
બાય.
વિડીયો જોયા કરજો રોજે રોજ, બરાબર ને?
એ તો જોઈએ છીએ.
એમ ને?
Like, follow, subscribe.
<laughs> આમાંથી કઈ વાસળી ગમે ગમે?
બધી વાંસળી તો બહુ આ બધી સારી, એમાંથી આ એક બહુ મસ્ત.
એમ એમ ને? કુંજ?
કાબરી છે ને એટલે.
કાબરી.
કુંજ.
ના ના, સરસ સરસ. લ્યો, તું કેટલામાં ભણશો મેહુલ?
હાથમાં
ભણવા તો જાઓ ને બરાબર?
હોન.
તું?
નવમાં.
ના ના, બરાબર. ભણવામાં ધ્યાન દેજો, ગાયનું હોય સાથે સાથે કરવાનું, અલગ નહીં કરવાનું એકલું હો. <laughs> બોલ હાલો, તો મિત્રોને ગાયો જોઈ હતી એટલા માટે સ્પેશિયલ આપણે અહીંયા આવી ગયા ને હવે આપણે જવાનું છે પાંજરાપુર, અને પાંજરાપુર જઈ અને લાડાને કોટિયું માપવાનું છે, એ થોડું ઘણું કામ છે, એ આપણે આગળ જોશું. તો આપણી ગૌશાળાથી મિત્રો ગયા એના ઘરે ને આપણે પહોંચી ગયા પાંજરાપુર. પાંજરાપુર આવીને મેં તમને વાત કરી એ પ્રમાણે થોડી વારની અંદર જ આપણે ગોવાથી નવરા થયા એટલે આવી ગયા ગૌશાળાની અંદર. લાડો જો અહીંયા આપણે આવ્યા ને એટલે બોલ્યો. અને આપણા મિત્રો છે જે રવેચીનગર આપણે કોટિયાને બનાવી દે છે, એ મિત્રોએ આજે ફરી એક કોટિયું આપણે આપ્યું છે અને કીધું કે તમે લાડાનું માપ લેજો, એટલા માટે સ્પેશિયલી આપણે અત્યારે માપ લેવાનું છે. બરાબર? કેમ થશે? થઈ જશે લાડાને? એની પાસે જઈને જોઈએ આપણે, કારણ કે આમ આપણે કોટિયું જોઈએ ને તો મને એવું થાય કે નહીં થાય. અને એકવારનું જે રવેચીનગરના મિત્રો છે એણે બે બનાવી દીધા, બરાબર? તો મને પહેલાંમાં એણે એવું કીધું હતું કે તમે માપી લેજો, ને આપણે માપ્યું નહીં એટલે આજે એને સ્ટ્રિક્ટલી કીધું કે ભાઈ તમે માપીને અમને કહેજો, નહીંતર મેળ નહીં આવે, તો ભાઈ માપી લેજો આજે. હો, કેમ કેનો ફોન આવી ગયો? જો સામે છે લાડો, લાડાને બારો કાઢતો અહીંયા લાવ. આમ આપણે જોઈએ તો લગભગ તો થઈ જવું જોઈએ, પછી તો હવે કેમ ખબર. આમાં પાઘડી એમ તો જબ્બર છે વાલા, શું લાગે તને? હે, થઈ જાય? હે, પાછળ છે ને આ દોરી થોડીક આમ માનો કે પાછળનો ભાગ છે ત્યાં પારા ન હોય તો ચાલે, આગળ આમ કમ્પ્લીટ થઈ જાય ને. જો આમ આમ જો આમ કેવું લાગશે કયો, કોમેન્ટ કરો તમે. ઉભો રે લાડા, તને ઝણગારવો છે લ્યા. લાડુ લાડુ કેમ શરમાય છે?
શર્મા.
હા હા હા, ખમો તો હમણાં જ પાલો આવે છે, રાંઢું લેવા ગયો છે, રાંઢું લઈને આવે એટલે એને પકડીએ અને પકડીને માપી અને આપણા મિત્રોને કહે કે ભાઈ જો માપ ઓકે છે કે કાંઈ વધઘટ કરવાની છે. તો લાડાનું જૂનું કોટિયું છે એ આપણે કાઢી નાખ્યું, સામે જો લટકાડ્યું. બતાવો પાલાભાઈ, વાલાભાઈ બતાવ્યું ને? એ હાવ જૂનું થઈ ગયું તો મજા નથી આવતી. અને આ છે નવું કોટિયું, હવે આપણે બાંધવાનું છે. તોફાન નહીં કરતો લાડા, છે ઢીલો કરતો. આ બાજુ આવી જાઓ, આ બાજુ ગાંઠ આપજો.
ગાંઠે મને એ મિત્રો છે ને આપણે જે રવેચનગર, એને મતલબ સમજાયું છે કે ગાંઠ દેવાની
અલગ ટાઈપની છૂટી જાય એવી રીતના.
છૂટી છૂટી જાય.
છૂટી જાય ને આપણે છોડવો હોય તો એવી રીતના.
એ કંઈક કહેતો હતા. હાલો છોડી નાખો, હવે બંધાઈ ગયું છે ખાલી. હા, પરફેક્ટ થયું છે, સમજે? પરફેક્ટ એટલે આમ જો અહીંયા થોડી ઘણી જગ્યા વધે, બાકી કાંઈ નહીં. ગાંઠ તો મારી ખ્યાલથી ઊંધી દેવાની છે, પણ વાંધો નહીં, છોડી નાખ.
ના ના, છૂટે એવી હોય ને તો સારું એમ. આ તો ક્યાં હું મા બાપ હરખો ના છોડે ને તો વાંધો ના આવે એમ.
હા, મારું લાગે છે જબર હો આ.
એટલે બરોબર.
હે
હમણાં રાંધો બાંધો કાઢીને જોઈએ આપણે કેવો લાગે.
હવે ચોખ્ખો કરીને
હમ. હલો દાદા.
જુઓ લાગે છે ને પણ એલા ભાગ નહીં, ભાગ નહીં.
હલો.
હે ભાઈ બોન, જો હવે જુઓ આ પ્રકાશમાં ત્યાં થોડુંક શું શેડનું અંધારું છે, હવે અંજવારામાં આવ્યો છે. અને આમ શું છે ખબર, પાછળના ભાગે છે ને ખાલી દોરી હોય ને તો સારું, એ ભાઈઓને કહેવાનું છે. અને સેમ ટુ સેમ એમ જ આગળથી તમે જુઓ તો પરફેક્ટ પારા અને પાછળ દોરી. થોડોક આ બાજુ કાઢો તો એનો આપણે જોઈ લઈએ સામેથી. હા, જુઓ કેવો લાગે. વાહ રે વાહ. આ બાજુ ઊભી કઈ છે લા? આ ડોસી આડા આવી ગયા.
લાડાની લાટકી. ચર ચર ચર
થોડો ગોરો કાઢો.
ચર ચર.
શરમાય હે બોરો ને પાછો પાલા તારી જેમ, વાલા તારી જેમ. બસ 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 બસ. જુઓ હવે જુઓ, પરફેક્ટ હો, બાકી કાંઈ ન ઘટે. કેટલાનો ઓર્ડર દેવો હે? હે કોટિયાનો?
હેલો
એ દઈ દેજો. એકાદો બે આજુ.
જો કેમ લાગે પણ નવું કોટિયું, વાહ રે વાહ, એક નંબર હો, કાંઈ ન ઘટે, પરફેક્ટ. આમાં 15 પારા છે કે 16 પારા? 16 પારા છે
ઘણી વાર આવે.
આમાં, લગભગ 16 છે. આજે જ બનાવ્યું છે, આજ મતલબ આજે હું ત્યાંથી લાવ્યો હું એ છે. તો 16 પારાવાળું છે એ પરફેક્ટ થાય છે. જુઓ સેજ એવું ઢીલું થયું છે, જુઓ કેમ પણ કમ્પ્લીટ ને કે કાંઈ ઘટે?
ના,
ઓકે રિપોર્ટ કહી દો. હાલો તો બસ.
ઓકે રિપોર્ટ.
તો આપણે પાંજરાપોળ લાડાને કોટિયું બાંધીને પછી આપણે કામથી ગયા હતા બહાર, અને હર્ષદભાઈ બધું જ આપણી ગૌશાળાનું કામ ઓકે કરી નાખ્યું. છતાં અત્યારે આપણે આવવું પડ્યું, એનું કારણ એ કે બધું જ તો સાચવી લીધું હતું. આજે વરસાદ થોડો આવે એવું લાગે છે, કારણ કે 2 દિવસથી એવી ગરમી પડી કે ઓહો હો હો, આમ બાઇક ઉપર ગરમી થાય, બાઇક ઉપર વિચાર કરો એવી ગરમી પડી. અને અત્યારે એવું લાગે થોડી વીજળી થાય છે એટલે કે વરસાદ આવશે એવું લાગે છે, બરાબર. એટલા માટે મોટરને એવું બધું થોડી ઘણી જે વરસાદની હિસાબે બગડે એવી વસ્તુ હું સાચવવા માટે આવ્યો હતો. અને અત્યારે જ મને આમ શું કહેવાય કે ધૂણીનો છે આમ ધુવાળો આવ્યો અને સુગંધ આવી, એટલે એ બાજુ મેં જોયું તો સામે જો ધુવાળો જાય રહ્યો, દેખાય.
દેખાય જ નહીં કાં, કેમેરો એવો છે ભાઈ, દેખાય ને દેતું આને. હવે તો આ વરસાદ એવો પડે ને બધું બંધ થાય, ભગવાન ધારે ને બંધ કરી નાખે, ભગવાને હરગાય ભગવાન જ બંધ કરી નાખે તો થાય, નહીં આપણે તો પાણી છાંટી છાંટીને થાક્યા છીએ, બરાબર. એટલે હવે જોઈએ છે આજ રાતમાં વરસાદ આવે છે કે નહીં. લાગે તો છે કે વરસાદ આવી જશે, એટલા માટે અત્યારે હાંચવા આવ્યા હતા. ચરો બધો ઓકે રિપોર્ટ હાંચવાઈ ગયો છે અને હવે આજના વ્લોગને પણ આપણે હાંચવી લેવાનું છે અત્યારે જ. તો જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો, ખાસ તો આપણે પ્રેમવતીની વાછડીના નામની કોમેન્ટ કરજો, બરાબર. અને વ્લોગને તમારા બધા મિત્રો સાથે શેર કરજો, જેથી બધાને જોવા જડે, બરાબર ને. અને બાકી હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર, અને હારા સમાચાર કાલ સવારે દઉં કે વર્ષો અને મોજ કરાવી દીધી, બરાબર ને. એવી આશા સાથે આ વ્લોગને અહીંયા રાખશું આપણે.